જિલ્લાના મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા અને સામાજિક સંગઠન અંતર્ગત મા બાપ વિહોણી એકસો એક જરૂરિયાતમંદ દીકરીઓનું નિઃશુલ્ક દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં એકસો એક યુવક યુવતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ પ્રસંગે kheda જિલ્લા ભાજપના અધ્યક્ષ અજય બ્રહ્મભટ્ટ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, કઠલાલના ધારાસભ્ય રાજેશ ઝાલા, પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા, ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરજી, ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ગુજરાત પ્રદેશ મંત્રી જાનવી વ્યાસ વગેરે આ દ્વિતીય સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહુધા વિધાનસભાના જ્યારે ધારાસભ્યનું ફોર્મ ભરવા ગયો ત્યારે સંકલ્પ કર્યો હતો કે મારા વિધાનસભાની અંદર હું જીતીને આવીશ તો મારો તમામ પગાર અને તમામ મા બાપ વગરની દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નમાં આ આ પૈસા પગાર મારો અર્પણ કરીશ.
અને કરવા જવાને કોર્ટ કચેરીમાં ફોર્મ અને દીકરા દીકરીને વિનંતી કે તમે પણ તમારા સાસુ સસરાની આજ્ઞાનું પાલન કરજો, પતિ પત્નીની આજ્ઞાનું પાલન કરજો. અને છતાં પણ ક્યાંક તમારા છે જે ગુજરાતના સંદેશા અને આગેવાનો સમૂહ લગ્નનું આયોજન કરે છે, આટલા ખર્ચા કરીને એમનો સન્માન કરજો.
અને આવનાર પહેલા જ વિધાનસભાના ધારાસભ્ય બન્યા બાદ સિત્યોતેર દીકરીઓના મા બાપ વગરની દીકરીઓને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું.
ક્યાંય સંસાર જીવનમાં કિનારે ન પડે વર્તન કરજો.
ત્યારબાદ આજે ગત બીજું વર્ષ અને દ્વિતીય બીજો સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું.
અને વરરાજાઓને વિનંતી કે નાનું મોટું જીવનમાં ક્યાંક વ્યસન હોય તો આજે સંકલ્પ કરીને મૂકો
એની અંદર એકસો એક દીકરીઓના સમૂહ લગ્ન, જે જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનો જે સંકલ્પ હતો અને મારો જે સંકલ્પ છે એ જ્યાં સુધી હું ધારાસભ્ય રહી ત્યાં સુધી હું આ સમૂહ લગ્નનું આયોજન કરતો રહીશ અને જરૂરિયાતમંદ દીકરીઓનો સમૂહ લગ્ન અને મા બાપ વગરની દીકરીઓનો સમૂહ લગ્ન હું કરતો રહેવાનો છું.
આવો મોટો સંકલ્પ ધારાસભ્ય કરતા હોય તો છોકરા શિયાળામાં મારે આયોજન તો નાનકડો સંકલ્પ આપણે.